પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમે સો માતા પિતા તમે સો, તમે સો બંધુ સખા તમે સો, તમે સો ગુરુ વિદ્યા દ્રવિણમ તમે સો, તમે સો સર્વ મમ દેવ દેવા. નિજાશ્રિતાનાં સકલાં હંસા સધર્મ ભક્તિ પરમ વિધાતા. દાતા સો સુખાના સોરે મને મનસ પિતાના, તમે સો સદગુરુ ભગવંત દેવા, તમે સો સદગુરુ ભગવંત દેવા. સદગુરુ મહારાજની. સહેજ ઈકો કરજો, સહેજ ઈકો વધારજો. સત્સંગ ક્યારે થાય અને સત્સંગ કોને કહેવાય? સત્સંગ કોને કહેવાય, કેવો હોય? સતનો જે સંગ થાય છે ખરેખર એ સત્સંગ કહેવાય છે. તો સતનો સંગ કેમ એમ કે આપણે કોઈ પણ ભક્તિ કરીએ છીએ, પ્રાથમિકતામાં રહીને અને ભક્તિ કરીએ છીએ અને ભગવાનની પણ ભક્તિ કરીએ છીએ. કોઈ પણ મનુષ્ય દેહની અંદર, આ મનુષ્યોની અંદર એવું નથી કે આજે એને ભગવાન નથી જોતા. ભગવાન માટે અનેક આપણે ઉપાયો કરીએ છીએ અને અનેક કથે મથે છે, પણ કોઈ દે એનો ભેદ મટ્યો નહીં. કેમ કે કોઈ જો હાસા સદગુરુ મળે, કોઈ બ્રહ્મ ક્ષેત્રે બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મવેતા એવા સદગુરુ હોય તો એ તુરંત રસ્તો આપણને બતાવે છે કે એક પરમાત્માનો માર્ગ જે છે એ વિહંગ માર્ગ છે, એ પ્રાથમિકતામાં કોઈ દે પાર આવે એવું નથી. વિહંગ માર્ગ એને કહેવાય કે ગુરુ એને વિવેક અને વૈરાગ આપે છે, એટલે જ્ઞાન અને વૈરાગની જેને પાંખ મળે એ ઉડી અને વિહંગ માર્ગમાં જાય, એટલે દસમી ભક્તિમાં જે જાય છે અને 10મી ભક્તિ કરે એને ભગવાન મળે એમ. ભક્તિ કરે એને ભગવાન મળે. ભક્તિ વારે વારે ન હોય, ભક્તિ એક વખત થાય છે અને એ ભક્તિ આપણા મેદાનમાં પડી છે. પણ કોઈ મરજીવો હોય તો એ આને સમજી શકે, કારણ કે ગુરુની શાન છે. અને એ ભક્તિ વરવા માટે પોતાને સુરવીર થવું પડે. સુરવીર વગર ભક્તિ થાય નહીં, કારણ કે ત્યાં તન મન ધન અને શીશના દાવા છોડી દેવા પડે છે. એ સમયે એને પરમાત્માના પ્રગટ દર્શન થાય સાકાર સ્વરૂપે એમ. આત્મા તથા ઈશ્વરનો એને સાક્ષાત્કાર થઈ જાય છે. અમારા નિરાંત દેશમાં અમે એમ કહીએ છીએ કે કોઈને જો આત્મા અને ઈશ્વરનો સાક્ષાત્કાર કરવો હોય તો આવો અમારી પાસે, અને તમને કોઈ પણ સંશય લાગતો હોય તો ખુલ્લી તરવાર લઈને આવો એમ. અને જો અમારા ભેદ લાગે તો આ શીશથી ધડથી શીશ જુદું કરી નાખજો, જાઓ. આ કોઈ લૂંટવા કે ઠગવાની છેતરવાની વાત નથી એમ કે અમારી પાસે કોઈ મંત્ર વિદ્યા કે કોઈ તાંત્રિકતા નથી. જેમ છે એમ પ્રગટ, એને પ્રત્યક્ષ કહેવાય, પ્રમાણ વાળી વાત. આ લોકમાં કેમ જરૂર પડી છે? એટલે મનુષ્ય જન્મે આને કેમ જરૂર પડી છે? આ 84ના ફેરા ફરતો ફરતો આ જીવ જ્યારે અહીંયા આવે છે ત્યારે આમાંથી આ ભવસાગરની ભૂલવણીમાંથી આમાંથી બારા કાઢે કોઈ સાચા સંત મળે તો. આપણને ગુરુ મળ્યા હોય, ન મળે, ઘણા મળ્યા હોય છે, પણ આ તનના ગુરુ જોઈએ એટલે મળે, પણ મનનો ગુરુ છે ન્યારો. ખરેખર જો મનનો ગુરુ મળી જાય તો આ મનમાં પડેલા જે કોઈ ભ્રમ છે, જે કોઈ ભ્રાંતિ છે, કોઈ પણ ગ્રંથિ જે હોય છે એમાંથી તુરંત છોડાવે. એવો આ ગુરુ મહિમા છે. અને ગુરુ મહિમા ગાવો હોય તો આ મુખ્ય ન ગવાય, એને ગુરુનો શિષ્ય જોઈએ. જેને ગુરુ મુખ ચડી ગયું છે એ ગુરુ મહિમા ગાય છે કે કારણ કે બોલે બોલાવે દો દુનિયા में ઓર ઠગા ઠગ ક્યું લખાવે. આ પ્રગટ જે બોલી રહ્યો છે એ બોલે બોલાવે છે, દો દુનિયા ઓર લખાવે, ઠગા ઠગ કે ક્યું સમાવે. કે બોલાય છે ખરું, પણ ક્યાંથી બોલાય, કેમ બોલાય, કેવું બોલાય એની ખબર છે નહીં. શાસ્ત્રનો આધાર લઈને આપણે બોલતા હોય, ગાતા હોય છીએ.
પણ એ ક્યાં સુધીનું છે એમ? આપણા હાથમાં પુસ્તક હોય અને એ પુસ્તકની અંદર તમે વાણી બોલો, સત્સંગ પણ કથા કરતા હો, ત્યાં સુધીનું છે. સ્વયં પોતાનો જે અંતરમાં પડેલો અભ્યાસ એ ચાલતો નથી, એ ઊભો રહી જાય છે. તો આવો આપણને ઉત્તમ મનુષ્ય દેહ જે મળ્યો છે એ ઉત્તમ કરણી કરવા માટે મળ્યો છે. ઉત્તમ કરણી ક્યારે થાય કે સ્વયંમાં પોતામાં જ્યારે વિવેક આવી જાય છે અને વિવેકથી જેને વૈરાગ પ્રગટ થઈ જાય છે તો ઉત્તમ કરણી થાય. સાસા સદગુરુની રેણી એને મળે. રેણી કોને કહેવાય છે કે રેણીમાં રહેવું હોય તો ઈળપણું છોડી દેવું પડે, એની ભાવના ભમરી જેવી થઈ જાય છે. આવી પાંખને ઈયળ લાગી ઉડવા, સાસો લાગી ગયો ભમરી કેરો સંગ. કે પામરમાં પામર જે જીવ હોય છે, અજ્ઞાનીમાં અજ્ઞાની હોય છે, ગમે ત્યાં ડૂબી ગયેલો હોય ત્યાંથી કોઈ હાસા સંતો ચડાવે, નહીતર કોઈની તાકાત નથી એમ. આગળના ઇતિહાસ અને ભૂગોળ આપણને એવી સાક્ષી પૂરે છે કે એક ગામની અંદર ભજન સત્સંગ થાય પણ બીતા બીતા કુબાની અંદર કરે. એ સમયે એક કોઈ ત્યાંથી સંત પધાર્યા, પ્રસાર થયા અને જોયું કે ભાઈ આ તો છે તો હરિભજન થાય છે, પણ કેમ?